ગાય આપણી પાસે આવી જાય જો ત્યાં આવીએ ને ત્યાં. ગીરની ખાસિયત છે જો, એકદમ શાંત સ્વભાવ. અને આના શિંગડા તો છે, શિંગડા વાળ વગરના ઘોડા કેવી મજા આવે જોવા તો પસંદ આવે. આ છે પદ્મા, પદ્મા અહીંયા છે. બાકી બધે જો બીજા ઘોડા. પરેડ થતી હોય એટલે ઘોડાને બહુ ગમે, પાસે આવે, આપણે અહીં ઊભા હોય ને એની પાસે. જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા? મજામાં જશો? તો ફરી એક વ્લોગ ચાલુ કર્યો છે ને વ્લોગ ચાલુ કર્યો છે આજે રાતીધારથી, બાપુના ફાર્મ ઉપર, the Gir heritage farm છે, ત્યાંથી આપણે વ્લોગ ચાલુ કર્યો છે. અને આજે આપણે જોવાની છે અહીંની ગીર ગાયો અને કાઠિયાવાડી ઘોડા છે, એ આપણે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ અને શું શું વાવેતર કરેલું છે એ બધું આપણે વિડીયોમાં જોશું. તો હાલો હું તમને બતાવું Gir Heritage ફાર્મની ગાયો અને કાઠિયાવાડી ઘોડા, તો વિડીયોમાં બન્યા રહેજો. તુવેરની જમાવટ જોઈ લ્યો, આવી છે. હા, થર્ડ થઈ ગયા એમ તુવેરના. હા, નીચે અંતર કેમ છે બે વચ્ચેનું, પણ તો એ ઉપર તો હવે બધું ભેગું થઈ ગયું. જો અહીંયા છે કેળનું વાવેતર, કેળનું વાવેતર આવી રીતે કંઈક કરેલું છે. નીચે તો સામે શેઢો દેખાતો નથી બહુ, એટલું અંતર છે સામે સુધીનું. અને હવે કેળ થોડો ટાઈમમાં આવવાની તૈયારી થઈ ગયા છે ચાલુ. આ કેટલા અંતર હોય કંઈ બહુ ખ્યાલ નથી આપણે, પણ એકદમ ચોખ્ખું વાવેતર છે બધું, કંઈ ખડ કે કંઈ એવું બધું છે નહીં આમાં. ને સારી એવી કેળ થઈ ગઈ. અને પહેલાં આવ્યા હતા ત્યારે ટીસ્યુ કલ્ચરના જે રોપા હોય ને એ ઉપરથી ખાલી વાવેતર કર્યું હતું. અત્યારે જો કેવડી થઈ ગઈ છે કેળ. ને અહીં તો તુવેર છે જ. બંને બાજુ તુવેરનું વાવેતર છે. આ બાજુ તુવેરનું વાવેતર છે, એ તો આપણે ઓલી બાજુથી જોયું. એ પછી કેળનું વાવેતર છે. દર વર્ષે કેળ તો હોય જ છે થોડામાં. અને આ બાજુ જો તુવેરનું વાવેતર છે. તુવેર આ બાજુ કરતા છે, આ તુવેર કરતા આ તુવેર થોડી વધારે મોટી થઈ ગઈ. જોઈ લ્યો તુવેર, એનું ફ્લાવરિંગ પીરિયડ એવો છે અને શીંગું પણ એવી છે. જોઈ લ્યો, હું તમને નજીકથી બતાવું કેવી શીંગો છે. જોઈ લ્યો, આમાં ઢગલા પડ્યા છે શીંગોના. અને આ ચારો ઘોડા માટે, ગાયો માટે બેસ્ટ થઈ જાય, માંડવિયા જેવો ચારો થઈ જાય. હાલો તો હું તમને ગાયોને બતાવું, ગાયો અને કાઠિયાવાડી જે ઘોડા છે એ હું તમને બતાવું. પાંચ ઘોડી છે અને બાકીની બધી ગીર ગાયો છે એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો કેમ લંબાઈ ઊંચાઈ કેવી છે ગાયની? આ બધા ગાયોના પણ બધાના નામ છે. અને જો કોઈને બુલ માટે જોતા હોય તો બુલ માટે પણ મળે છે અહીંયા ગીર ગાયો. જો તમે બધી, જો નીચે ગાય બેઠી એની આટીવાળા સિંગ તો જો તમે, જો આ ગાય છે એના આટીવાળા સિંગ. પછી અહીંયા જે ગાય છે અંદર એ ગાય એકદમ શાંત સ્વભાવની છે. આ ગાય જો, અને ઊંચાઈ લંબાઈ જો પેલા કેવડી છે. અને આગળ પણ બીજી ગાયો છે, એ પણ હાલો હું તમને બતાવું. જો આ ગાય આપણી પાસે આવી જાય, જો ત્યાં આવીએ ને ત્યાં. તો ગીરની ખાસિયત છે જો, એકદમ શાંત સ્વભાવ. અને આના શિંગડા તો જો, આની શિંગડાની બનાવટ, આવા બધા શિંગડા તો રેર હવે છે, હવે જોવા નથી મળતા શિંગડા એવા. હવે તો જેમ જેમ અલગ અલગ બધે નથી વેરાયટી આવતી એમ અલગ અલગ શિંગડા, નાના નાના શિંગડા આવે છે હવે ગાયોને. પણ જે આવા શિંગડા રેર, અહીંયા જે ત્રણ ચાર એવી ગાયો છે ને, હું તમને બધાને બતાવીશ શિંગડા, એવા શિંગડા ઓછા જ જોવા મળે છે. શાંત સ્વભાવ. જો આગળ હું અહીંયા આવી જાઉં ને તો એ અહીંયા આવી જાય. બધી ગાયોમાંથી આ એક ગાય જ ટૂંકમાં આવી રીતે છે, જ્યાં આપણે જઈએ ને ત્યાં આપણી પાસે પાસે આવતી જાય. આનું આ ગીરની છે આ ખાસિયત આ છે, જો એનું આ માથું છે ને એ ઊંધું મટકું જાણે કેમ કર્યું એવું એનું માથું હોય, એના કાન, એના હિંગડા, એનો આ ખૂંદ, આના ઉપર જ આખે આખું મેન હોય. ખૂંદવાળી ગાય હોય ને એનું દૂધ બહુ સારું. જો આ ગાયના શિંગડા તમે જો, હજી તો ઘણા વહી ગયા છે, હજી તો હોળકી જ છે, હજી ગાય નથી થઈ, તો એને હિંગડા તો તમે. પછી આ જો આ ગાય, આના શિંગડા બરોબર છે, પણ જે નીચે ગાય છે ને પાછળ, જો કાબરી ગાય કેમ છે, એકદમ પ્યોર ગીર બધી ગાયો. ના જો નીચે છે ગાય, એના હિંગડા તમે જો. આવી ગાયો તો શું છે ક્યાંક જ હવે જોવા મળે.
આટીવાળા શિંગડા. અને બીજી એક ગાય છે જો અહીંયા, આના શિંગડા તમે જો. એટલે આમ એટલો ફેર પડે ગીરમાં. અને આ ગાયનો કલર કાંઈ ઘટે નહીં, બ્યુટીફુલ એટલે એકદમ. જોઈ લ્યો, કંઈ ઘટે. જે આ ગાય વાંથી આપણે જે પાછળ હતી બધી ગાયોની પાછળ, ત્યાં આપણે અંદર હતા ને ત્યાં આપણી પાસે આવી, આપણે અહીં પહોંચી ગયા ને બારોબાર, તો અહીંયા આવી ગઈ ગાય. જોઈ લ્યો, એને શું છે, હાથ ફેરવવાની મજા આવે એટલે એ પાસે આવતી રહી માણસોને. આ ઘોડી છે ખતરનાક ભાઈ, એ પાસે ન જવા દે બાવરી.
હા,
આ ઘોડી ન જવા દે પાસે કોઈને, ઓલી તો હજી જવા દે બધી, આ ઘોડી બીજા કોઈને પાસે ન જવા દે.
તમને કેમ અનુભવ?
હે,
તમને અનુભવ કેમ?
હું તો અહીં ઘણી વખત આવું ને, જાજી વખત આવું.
એમ.
આગળ બે ડોગઈ છે, ડોગઈ તમને બતાવીશ ફાર્મના. પણ પેલા ઘોડા જો, ઘોડાની અત્યારે ખરેડ ચાલુ છે. આવી રીતે વાળ એક્સ્ટ્રા થઈ ગયા હોય ને એને કાઢવા માટે.
હા ભાઈ.
એ અમારી બાજુમાં અહીંયા રે. આ છે પદ્મા, પદ્મા અહીંયા છે. બાકી બધે જો બીજા ઘોડા, બીજી બધી ઘોડીની અટાણે ખરેડ ચાલુ છે. ખરેડ થતી હોય એટલે ઘોડાને બહુ ગમે, પાસે આવે. આપણે અહીં ઊભા હોય ને એની પાસે કે મને ખરેડ કરો. અને ગાયો બધી અહીંયા છે, તો Gir Heritage ફાર્મની ગાયો બધી. ને આ છે ઘોડીઓ. ને આ બધી ઘોડીઓ, પાંચે પાંચ ઘોડીઓ ખાલી ફક્ત અને ફક્ત શોખ માટે રાખેલી છે. ગાયનું તો દૂધનું ઘીનું પ્રોડક્શન થાય છે, પણ આ ઘોડીઓ જાતવાન ઘોડીઓ છે અને ખાલી શોખ માટે બાપુએ રાખેલી છે. બાપુનો શોખ જ એટલો છે ઘોડીઓનો. અને બધી ઘોડીઓ જો તમે જોઈને જ કહી શકો છો એનું લોહી કેવું છે ઘોડીઓનું, એટલે આને કહેવાય શોખ.
તો ફેમિલી, આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો વિનંતી. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.